દસમા પછી આપણા બે એક બે બહેનો દાખલો આપું છું, બરોબર? બે બહેનોને દીકરીઓને દસમામાં સાઠ ટકા આવ્યા. કેટલા ટકા આવ્યા? એક બેન છે બાજુવાળા બેનને ખેતી નથી, આ બેનને ખેતી છે. એ સાત બાર આઠ નો એપ્રિલ મહિના પછીનો દાખલો રજૂ કરે છે, એના પોતાના દીકરા દીકરીના હોય અથવા દાદા જમીન હોય તો, બરાબર? હવે જે મોટો ફાયદો છે એ હવે જ છે આપણા દીકરા દીકરીને. જે ખેતીવાળા છે ને બહેનો, સાત બાર દાખલો રજૂ કરે એને સીધો મેરિટમાં એના દીકરા દીકરીને કેટલા ટકાનો ફાયદો થઈ જાય છે? કેટલા ટકાનો? ઓલા બેનના દીકરીનું સાઠ ને સાઠ રહેશે. આજે ખેતીનો દાખલો રજૂ કરે છે એના ટકા કેટલા થઈ ગયા? મેરિટ પાછળ. સમજ પડી કે નહીં બહેનો? હવે વિચાર તો કરો કે તમે એક ટકો બે ટકો દોડમાં અડધા ટકામાંથી માણસો નોકરીમાં રહી જાય. આજે ખોટું કહો, પાંચ ટકા ઓછો ફાયદો છે બહેનો, એમ બહેનો? પછી કે તમને એવું છે અમને હું ખેડૂતોને ફાયદો, પણ તમને ખબર નથી. હમણાં ગ્રામ સેવકની ભરતી થઈ ને બહેનો, ઓગણીસો માંથી સત્તરસો અમારા એગ્રીકલ્ચરના વિદ્યાર્થીઓ હતા. કેટલા? ઓગણીસો માંથી સત્તરસો નોકરીમાં લઈ ગયા. તો બીજું ભણતર સારામાં સારું છે, નોકરીના ચાન્સ પણ સારામાં સારા છે બેનો, સમજ્યા કે નહીં? હવે તમને ફી કે તમારા દીકરા દીકરી ભણે છે સ્કૂલ કોલેજમાં, કેટલી ફી છે? ફી તો કયો કઈ હે? મફત ભણાવે બધા બહેનોને, ભણાવે છે મફત, બરાબર? પચાસ વીસ. હમણાં સ્કૂલમાં આવ્યો દાખલો આપો, મને કે સાહેબ હમણાં એડમિશન માટે આવ્યો, મને કે સાહેબ અમારા નવી સ્કૂલ ઉદઘાટન છે, આવજો ને. કેટલી ફી છે? એટલે મને કે સાડા પંચ્યાસી હજાર. કેટલી? મેં કીધું યાર હું આખી જિંદગી ભણ્યો તો એનો ખર્ચો નથી થતો મારો, બરાબર? હવે અમારા દસમા પછીની દીકરીની ફી છે સાડા તેરસો રૂપિયા. કેટલી ફી છે? ટ્યુશન ફી નહીં, હોસ્ટેલ ફ્રી. તમે જોઈ આવજો હોસ્ટેલ એવી મસ્ત સારામાં સારી ફેસિલિટી આપી છે. સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ છે, ઇન્ડોર ટેબલ ટેનિસ રમે એનું ગ્રાઉન્ડ છે, બરાબર? અમુક કોર્સમાં નેવું ટકા દીકરીઓ આવે છે. કેટલા? મારી દીકરી અત્યારે પીએચડી એક્સટેન્શનમાં કરે છે, ભણે છે. નેવું ટકા દીકરીઓ અમુક કોર્સમાં આવે છે. કેટલા ટકા? તો ફી કેવાય બેન? દીકરાની ફી બે હજાર રૂપિયા. કેટલી છે? દર ત્રણ મહિને મોદી સાહેબ તમને કંઈક આપે છે, આમ કહીને આમ કામ કરે ને તો ખાતામાં કેટલા જમા થાય?
અરવિંદભાઈના ઘરે પાછું જીનલ હતી, પણ નકર અમારું રિનોવેશન થતું હતું બે હજાર તેરમાં.
ભાઈ કેટલા? ભાઈ કહેતા નહીં હોય, કેટલા આવે ખબર નથી છે, પણ બોલતા નથી. બે હજાર તમને માવા ખાવાના ઓલા ભાઈને આપી જ દેશે, આપે કે નહીં? એની સામે તમે આ કઈ ફી કહેવાય? તમે કોઈક દી દીકરા દીકરીને મોકલજો કે ભણવા અહીંયા, બરાબર? કેટલા ઓલાને સાડા તેરસો નો નહીં, બે હજાર ત્રણ વર્ષનો કોર્સ છે. કેટલા વર્ષનો? હવે ટ્વેલ્થ સાયન્સ, આ તમે ડિપ્લોમા કોર્સ કહેવાય, ઓલો બીએસસી એગ્રી કહેવાય, એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર એટલે બાગાયત, એગ્રી એન્જિનિયરિંગ છે, બરાબર? ત્રણ કોર્સ ચાલુ છે અમારી યુનિવર્સિટીમાં. એમાં બાર સાયન્સ અને ગુજકેટ પરીક્ષા હોય એનું મેરિટ બને, એમાં ખેતીના આપણે પાંચ ટકા મળે. પણ આપણે બધા દીકરા દીકરીને શું બનાવે છે છોકરાઓને? બોલો, ઉભી રહો, ઝડપ રાખો. ડોક્ટર બનાવવા છે. હું મારું સર્ટિફિકેટ મારા છોકરાને ડોક્ટર મારા બે વર્ષની ભેગું કરું ને તોય મારા માર્ક એટલા ન થાય. મારા છોકરાને મારે ડોક્ટર બનાવો, સાચું ખોટું કયો, બરાબર ને? તો એ જમાનામાં દીકરાને આપણે સમજાવવાનું, દીકરીને ભાઈ ન થાય તો ટકા ઓછા ન હોય, એના ટેન્શનમાં નખાય નહીં. જો ડોક્ટરનો ન મળે ને.